તો મિત્રો આપણે આ ફ્લિપકાર્ટમાંથી આ પાર્સલ મગાવેલું હતું અને ફ્લિપકાર્ટ પાર્સલ આવી ગયું છે અને આવી રીતે મગાવેલું ફ્લિપકાર્ટમાં આપણે ઓર્ડર કરેલો હતો. તો ચાલો તમને ખોલીને બતાવું શું શું વસ્તુ આવે છે એમાં, શું શું નહીં ને કેવા માયક આવે છે બતાવું. ઓલરેડી છે ને મેં તોડી તો નાખેલું છે, કારણ કે એને ચેક કર્યા હતા ને આ છે ને અઠવાડિયું તમે વાપર્યા પછી તમને કહે શકાય, કારણ કે અઠવાડિયું વાપર્યા નથી ન હોય ત્યાંથી તમને કહી ન શકાય. ને આપણે છે ને આ કોઈ જાતનું પ્રોડક્ટનું આપણે કોઈને પૈસા આપેલા કે આપણે રિવ્યૂ કરવા માટે કર્યું નથી, પણ માયક સારા આવે કે નહીં એટલે આપણે એ પ્રમાણે આપણે રિવ્યૂ દઈએ છીએ, કારણ કે યુટ્યુબરને કોકને માહિતી મળે તો એને માટે આ સસ્તા અને સારા માયક છે સારા. તો આ માયક છે ગ્રેનારોના. તો મિત્રો જો મોબાઈલ સેટ કરી દીધો છે તો તમને ખોલીને બતાવું. પહેલાં તો ખોલતા ખોલતા વોરંટી પર ગ્રેનારોનો આવે છે, એને સાઈડમાં મોકલી દઈ. પછી આવે છે માયક, એની અંદર આવશે મેન્યુઅલ, તો આખો માહિતી આવે છે એની ને કેવી રીતે સેટ થાય એ બધું આવે છે. અને મૂકી દઈએ. તો આવી રીતે આપણે ગ્રેનારોનો માયક છે, તો એની અંદર છે ને આવે છે બે માયક, જો એક ને આ બે માયક આવે છે આવી રીતથી. એક આવે છે રિસીવર, એની સાથે જે રિસીવર પણ ચાર્જિંગ કરી શકાય છે. તો આમાં પણ ચાર્જિંગ પિન આવે છે, કારણ કે ચાલુ મોબાઈલમાં ભરાવેલું હોય તો ચાર્જિંગ કરવું હોય તો આનાથી આનાથી પોર્ટ દ્વારા તમે ચાર્જિંગ કરી શકો છો. મોબાઈલ ચાર્જિંગ પણ થાય અને આ માયક પણ વાપરી શકો, એવી રીતે આમાં સિસ્ટમ આપેલી છે. અને આઈફોનની પિન આપેલી છે, જે જૂના આઈફોન આવે એમાં જે ટાઈપ સી પિન ન આવે તો આને કનેક્ટ કરીને તમે કનેક્ટ કરી શકો છો. બે માયક આવે છે અને આમાં ચાર્જિંગ પોઈન્ટ પણ દેખાડે છે. અહીંયા ચાર્જિંગ દેખાડે છે અને આવી રીતે માયક આવે છે. અંદર જગ્યાને આ બોડી પણ બહુ મજબૂત આવે છે, એટલે મસ્ત માયક છે. અને જો આવી રીતે ફેટ થઈ જશે અને કેટલું ચાર્જિંગ થાય એ પણ બતાવે છે. તો હાલો આનું વોઇસ તમને બતાવું. અને ત્રણ વોઇસ રિડક્શન આવે છે. બેકગ્રાઉન્ડમાં તમારું મ્યુઝિક હોય તો એ બહુ સાઉન્ડ આવતો હોય તો એ પણ કાઢી શકો છો. તો ચાલો તમને આ બધું સેટ કરીને મોબાઈલમાં બતાવું. મિત્રો તો ગ્રેનારો સાથે એટલી વસ્તુ આવે છે. હા, ખોખો આવે છે, પછી આ માઇક ચાર્જિંગની બેટરીનું માઇક આવે છે, આખું વોરંટી કાર્ડ આવે છે, વર્ષ દિવસની વોરંટી કાર્ડ હોય છે. આમાં બે માઇક આવે છે અને આ ટાઈપ સી કેબલ આવે છે. તો બે માઇક એક સાથે, એક સાથેમાંથી બે માઇક ચાર્જ કરી શકીએ છીએ, એક સાથે જોડેલા આવે છે. અને આઈફોનની પિન કનેક્ટ કરી દીધી છે. અને હાલો એનું સાઉન્ડ આપણે તમને ચેક કરાવું. તો જો મિત્રો માઇકનું ટેસ્ટિંગ કરવા માટે આપણે આવી ગયા છીએ. તમને અત્યારે જે અવાજ કનેક્ટ છે ને એ માઇકનો જ છે. પહેલાં જે હતો એ આપણા મોબાઈલનો અવાજ હતો ને અત્યારે માઇકનો અવાજ છે, કારણ કે આમાં ત્રણ નોઈસ રિડક્શન આવે, કારણ કે ત્રણ વાર તમે વોઇસ કનેક્શન કરી શકો. જો પહેલાં તમે માઇકનો અવાજ આવતો હોય તો એક વાર અને બે વાર મોડ દબો તો આવી રીતે ગ્રીન છાપો આવે છે.
તો એક, બે, ત્રણ. આ પહેલાં મ્યુટ છે, બેટરી બતાવે છે, ઇકો મોડ અને આ કનેક્ટ છે. આમાં અત્યારે લાઇટ દિવસે નહીં દેખાય, આમાં લીલી લાઇટ થતી હોય એટલે કનેક્ટ છે. અત્યારે અત્યારે કનેક્ટ થઈ ગયું છે. અવાજ કેવો આવે એ કોમેન્ટ કરજો અને આપણે જોઈએ આનું કેટલે લગીને અવાજ સારો આવે છે, કેટલે લગીને બતાવે છે. અને ત્રણ નોઇસ રિડક્શન આવે તો આપણે અત્યારે એક ઉપર છે. તો ચાલો એક એક વાર સાફ દબાવી, જો આ એક વાર સાફ દબાવી એટલે આ બે રિડક્શન મોડમાં ગયો તો અવાજમાં થોડોક ડિફરન્સ આવી ગયો છે. ને અવાજમાં છે ને અવાજ પવન આવતો છે ને એ નહીં આવતો હોય, અત્યારે થોડો ઓછો પડી ગયો છે. હવે આપણે તો ત્રીજા રિડક્શન ઉપર રાખીએ, આ ત્રણ વાર બ્લેન્ડ થઈ ગઈ એટલે ત્રણ રિડક્શન. હવે અવાજ કેવો આવે એ જોજો. હવે આપણે જોઈએ આમ કેટલે લગીને અવાજ આવે એમ છે, બરોબર? તો હું હાલ્યો જાઉં, હજી તમને અવાજ આવતો છે અને આગે લગીને લગભગ અવાજ આવશે. આપણે બહુ વધારે પડતા આગળ હોય તો અવાજ પણ ક્લિયર જ આવે છે આમાં. એ એક મસ્ત છે આમાં સાઉન્ડનું. ને અવાજ તમને કેવો આવે એ જરીક કોમેન્ટ કરીને કહેજો. ને આમાં શું છે, આપણે તો જો અઠવાડિયાથી વાપરી છીએ, આનો અવાજ આપણને મસ્ત લાગ્યો એટલે આપણે લઈ લીધા. ને આની કિંમત પણ એટલી બધી નથી. તમને હું આગળ તમને કિંમત કહું કઈ કઈ રીતે મગાવ્યા. અને લિંક તો તમને ડિસ્ક્રિપ્શનમાં નહીં આપી શકું, કારણ કે આપણે એ કોઈનું પ્રમોશન કરતા નથી, એટલા માટે આપણી ચેનલમાં પહેલેથી સેમ છે કે કોઈનું પ્રમોશન મારતા નથી. જો એટલો દૂર છું, મોબાઈલ ઠેઠ કેટલો આગો છે, તો પણ તમને અવાજ ક્લિયર આવતો હશે એવું મને તો ખબર નથી, પણ હું વીડિયો ચેક કરી આગળ પછી અવાજ તમને ક્લિયર આવતો હશે, કારણ કે અવાજ છે ને આગા હોય ને તો અવાજ આનો સાવ ચોખ્ખો જ આવે. કારણ એટલો બધો આગો તો આપણે વીડિયો ઉતારવાનો ન હોય, થોડોક આગો ઉતારવાનો હોય, પણ હવે આમાં એટલા આગા વહી જાય તો એ અવાજ તો છે ને તમને સાવ ક્લિયર જ આવતો હશે. તો જો આવી રીતે માયક છે, જેને લેવા એને કહેજો. અને ચાલો તમને એની કિંમત બધું જણાવું એ તમને કમ્પ્લીટ કહું. કરી દે બેન. મિત્રો છે ને આપણે આ Grenaro mic છે ને આપણે ફ્લિપકાર્ટમાં મગાવ્યા હતા, કારણ કે દિવાળી ઓફર હતી કે નહીં એટલે લેસ હતા. એટલે આ આપણે માયક પીડ્યા છે આ ઓલરેડી આપણે કેટલામાં આવ્યા છે ખબર? આની કિંમત ફ્લિપકાર્ટમાં તો લગભગ છે ને એકવીસો બાવીસો રૂપિયા છે. તો આપણે પડ્યા છે સોળસો ને પાંસઠ બેતાલીસ રૂપિયામાં પડ્યા હતા. આપણે આવ્યા હતા Grenaro mic સોળસો ને બેતાલીસ રૂપિયામાં પડ્યા હતા, કારણ કે ફ્લિપકાર્ટમાં કિંમત હતી કે નહીં એટલે આપણને સોળસો રૂપિયા મળી જાય. અત્યારે તો છે ને બાવીસો ત્રેવીસો રૂપિયા કદાચ હશે કે એકવીસો લગીને ભાવ હોય, પછી એનાથી ઓછા થતા નથી. અને આ છે ને યુટ્યુબવાળા માટે છે ને બેસ્ટ માયક કહેવાય, કારણ કે વાપરવામાં અને અવાજમાં આની જેટલી ક્વોલિટી એવા બસ બેસ્ટ માયક આ યુટ્યુબમાં ગણાય. તો જેને લેવાય એ લઈ લેજો, યુટ્યુબમાં તો બેસ્ટ છે, તો જેને ગમે તે લેજો. અને જો રિવ્યુ આવી રીતે હતું મને સારા લાગ્યા ને એ માયક, એટલે મેં યુટ્યુબરને જણાવવા માટે આનો વીડિયો બનાવ્યો. નકર આપણે કાંઈ બહુ પ્રમોશન કે પ્રમોશન કોઈનું કરતા નથી, પણ ઠીક આ તો બધાને ઉપયોગી માહિતી છે એટલા માટે વીડિયો. એકવીસો બાવીસો રૂપિયાના પણ આવે છે અને છસો સાતસો રૂપિયાના પણ માઇક આવે છે. આ ડ્યુઅલ પેનલ ડ્યુઅલ પેનલમાં આવે છે અને ઓલા સિંગલ પેનલમાં આવે છે. એક માઇક આવે છે અને આ ડબલ માઇક આવે છે.
એવી રીતે બે માઇક પણ આવે લઈ શકો અને એક પણ માઇક લઈ શકો. તો એક માઇકમાં પણ અવાજની ક્વોલિટી મસ્ત આવે. તો મિત્રો, જો ખાસ વાત એ કે જો તમે ફ્લિપકાર્ટમાં આ ગ્રેનોરાના માઇક મગાવતા હોય તો આમાંથી ઘણા માઇક ફેક પણ આવે છે અને ફ્લિપકાર્ટમાં સેમ ટુ સેમ માઇકના ફોટા અને પ્રોડક્ટની કિંમત એક જ સરખી હોય છે અને તેમાં ઓરિજિનલ માઇક મળતા પણ નથી. તો પછી પાછા તમે કોમેન્ટ કરીને કહો કે આમાં મારે ફેક આવી ગયું ને આવી ગયું, એવું પણ ફ્રોડ થાય છે. તો છે ને જે મગાવો ને માઇક એ ઓરિજિનલ માઇક મગાવજો. જો આ ગ્રેનારોનો માઇક ઓરિજિનલ જે આપણે ઇન્સ્ટાગ્રામ આઈડીમાં છે ને જરીક મેસેજ કરી દેજો તો આપણે ઓરિજિનલ માઇક મગાવી દઈએ. પછી તમે છે ને ફેક માઇક મગાવીને પછી તમે પાછા મેસેજ કરશો કે આ માઇક અમારે હારા નથી આવ્યા ને તમે પ્રોડક્ટનું રિવ્યૂ આપ્યું હતું ને મેં એ પ્રમાણે લીધા, તમે કીધાથી માઇક લીધા ને એવું આપણે કરવાનું નથી, બરોબર? તો ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી દેજો, ઓરિજિનલ મગાવી દઈએ ને આમાં સેમ પ્રોડક્ટ સેમ ફ્રોડ થાય છે, એટલા માટે તમને કહી દઉં છું કે મેસેજ કરી દેજો તો તમને મગાવી દઈશ. કે સેમ મને કોઈ પ્રોડક્ટવાળા છે ને પૈસા પૈસા કોઈ દીધું નથી, મને ગ્રેનારોવાળાએ પણ પ્રોડક્ટનું રિવ્યૂ કરવાનું કીધું નથી, પણ મેં છે ને યુટ્યુબવાળાને આ માહિતી સારી છે કે નહીં એટલે મેં તમને કીધું કે બેસ્ટ માઇક બધા ગોતતા હોય, કારણ કે એન્ડ્રોઈડવાળાને છે ને કોઈને અવાજની બહુ ને બહુ પ્રોબ્લેમ હોય, અમુકને અવાજ જતો હોય, અમુક વધઘટ થતો હોય, ઝૂમ કરી તો અવાજ વયો જાય, એવું બધાને બહુ પ્રોબ્લેમ રહે. તો એટલા માટે છે ને આપણે વિડીયો બનાવ્યો હતો. જો સારું લાગે તો મગાવજો, જેને અવાજનો પ્રોબ્લેમ હોય એ બધી માઇક આવે છે, કેટલી દૂરી છે એ તમને બધી દેખાડી દીધું. જો ગમે તો આપણા વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરી નાખજો. તો બસ એટલી જ માહિતી દેવાની હતી. અને ફેસબુકમાં પણ આપણે છે ને માહિતી દેવાનું શરૂ કરી દઈશું, વિડીયો બનાવીશું. તો કેવો લાગ્યો વિડીયો એ કોમેન્ટ કરીને કહેજો અને ચેનલમાં જો પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો મળીશું નવા એક ધમાકેદાર વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકા.